નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. થોડાક સમય પહેલા અમરેલી ભાજપ શાસિત નગરપાલિકામાં ભાજપના જ કેટલાક અસંતુષ્ટ સભ્યશ્રીઓએ ખુદ ભાજપના જ નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત છે એ રજૂ કરવામાં આવી હતી અને ભ્રષ્ટાચારના આક્ષેપો પણ પ્રમુખશ્રી ઉપર અને નગરપાલિકા ઉપર લગાવવામાં આવ્યા હતા. અવિશ્વાસની દરખાસ્તના સંદર્ભે ભાજપનું અસંતુષ્ટ જૂથ ભાવનગર ખાતે પ્રાદેશિક કમિશનરશ્રીને પણ રૂબરૂ મળવા ગયા હતા, જેના અનુસંધાને તાજેતરમાં જ અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસરના ચાર્જમાં પ્રાંત કલેક્ટરશ્રીએ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં અવિશ્વાસની દરખાસ્ત છે એનો છેદ ઉડાડી દેવામાં આવ્યો હતો. એટલે એનો મતલબ એવો થયો કે ભાજપના જે અસંતુષ્ટ નગરપાલિકાના સભ્ય હતા એને થોડાક સમય પહેલા પોતાના જ નગરપાલિકાના ભાજપના પ્રમુખ સામે વાંધો હતો, વિશ્વાસ નહોતો, એટલે કે અવિશ્વાસ હતો, ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. તો એકાદ મહિનાના ટૂંકા સમયગાળામાં એવું તો શું થયું કે અસંતુષ્ટ જૂથને પોતાના ભાજપના નગરપાલિકાના પ્રમુખ ઉપર વિશ્વાસ આવી ગયો અને અવિશ્વાસની દરખાસ્તનો છેદ ઉડાડી દેવામાં આવ્યો? મને એવું લાગે છે કે આ ભાજપના અસંતુષ્ટ જૂથો જે નગરપાલિકાના સભ્ય હતા એને આ નગરપાલિકાના પ્રમુખ સાથે, નગરપાલિકાની બોડી સાથે હવે ભ્રષ્ટાચારમાં ભાગીદાર હવે બની ગયા હોય, માટે અવિશ્વાસની દરખાસ્તનો છે એ છેદ ઉડાડી દેવામાં આવ્યો. આ અમરેલીની ભાજપ શાસિત નગરપાલિકા અને ભાજપના જે નગરપાલિકાના શાસકો છે એને અમરેલી શહેરની જનતા છે એ ઓળખી ગઈ છે. ભ્રષ્ટાચારમાં ભાગીદાર બની ગયા અને અમરેલી શહેરની જનતાની કોઈ ચિંતા નથી. આનો જવાબ અમરેલી શહેરની જનતા આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.